કે વિરમભાઈ ભરતભાઈ ની બધા આ બાજુ ટોકરી લગાવે છે આરી દે કે ટોકરી આવે હવે આમાં ઉપર લગાવાની છે ફોણ પણ બનાવી ઓય ભાઈ કે 190 કિલોમીટર જેવું થાય એ તો અત્યારમાં નીકળી ગયા છે ઓ ઇમને 11 થી 12 નાળા ગળામાં પહોંચ છે અહીંયા

ખાટલા કમ્પ્લીટ કરશે હવે આ અત્યારે તમાકુ બમાકુ ખાઈ લે એટલે બધા આપણે એમણે શોટશું બધા ખાટલામાં બાગાજીકી બોલાવશું તો વિડીયોમાં બન્યા રહીજો હમણાં આગળ વિડીયોમાં તમને બતાવી બધું કઈ રીતનું કમ્પ્લીટ કરી છે